વડોદરા સિટીમાં રહીને તમે પણ MBA અને BBA જેવા કોર્સિસ કરવા માંગો છો અને એ પણ આપણે બધાને પોસાય એવી ફીસમાં અને ક્વોલિટી એજ્યુકેશન કરવા માંગો છો, એટલા માટે આજે હું તમારા માટે લઈને આવ્યો છું સીકે શાહ વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જે આપણા વડોદરાના પ્રતાપનગર એરિયામાં આવેલી છે અને અહીંયા એજ્યુકેશન માટે બધી જ ફેસિલિટી અવેલેબલ છે. અને આ કોલેજ ગવર્મેન્ટ યુનિવર્સિટી સાથે સંલગ્ન છે, જેમાં MBA Gujarat technology university સાથે અને BBA Shri Govind ગુરુ યુનિવર્સિટી સાથે સંલગ્ન છે. આ કોલેજનું સંચાલન શ્રી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટ દ્વારા થાય છે, જે 109 વર્ષ જૂનું છે. અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી આ કોલેજમાં તમને વેલ એક્સપિરિયન્સ અને વેલ ક્વોલિફાઈડ ટીચર સાથે જ ભણવા મળશે. કોલેજમાં ભણતરના ભાગરૂપે અહીંયાથી તમને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ અને એક્ટિવિટીઝ માટે રેપ્યુટેડ કંપનીઝમાં લઈ જવામાં આવે છે અને આ કોલેજનો જોબ પ્લેસમેન્ટ રેશિયો 95%થી પણ વધારે છે. એટલે આ કોલેજમાં MBA અને BBA ભણ્યા પછી સારી પ્લેસમેન્ટ પણ મળી શકશે. અને હા, ભણવા માટે લોન અને સ્કોલરશિપની ફેસિલિટી પણ અવેલેબલ છે.
My name is Parshvi Shah and I am the alumni of BBA. I have passed my BBA in last year only. Very grateful with while studying in the CK Shah Vijapurwala Institute of Management, and I got a good exposure in practical as well as theoretical knowledge also. And I highly recommend it to every candidate who are going to pursue bachelor's in business administration to get admitted in this college.
તો તમે પણ MBA અને BBA જેવા કોર્સિસ કરવા માંગો છો તો આ કોલેજ તમારા માટે બેસ્ટ છે. વધુ જાણકારી માટે આજે જ કોલ કરો.